નમસ્કાર મિત્રો, તમે શૌચાલય બનાવવા માંગતા હોય તો શૌચાલય માટે તમે અત્યારે ફોર્મ ભરી શકો છો. ગુજરાત સરકાર શૌચાલય માટે 12,000 રૂપિયાની સહાય આપે છે અને એના માટે તમારે ક્યાંય બહાર જવાની જરૂરિયાત નથી. શૌચાલય માટે તમે તમારા ઘરે જ તમારા મોબાઈલથી જ 2-5 મિનિટની અંદર ફોર્મ ફિલઅપ કરી શકો છો. તો આજના વિડીયોની અંદર આપણે ફોર્મ કેવી રીતે ભરવું એના વિશે આપણે એક લાઈવ પ્રૂફ કરીને આપણે બતાવશું કે ફોર્મ કેવી રીતે ભરવું અને કોને કોને આ સહાયનો લાભ મળશે, તો એના વિશે પણ આપણે વિગતવાર વાત કરીશું અને ફોર્મ ભર્યા પછીની પ્રોસેસ શું છે એના વિશે સ્ટેપ બાય સ્ટેપ જાણકારી આ વિડીયોના માધ્યમથી આપણે આપીશું. પરંતુ બીજી એક ખાસ બાબત તમને જણાવી દઉં મિત્રો કે આ વેબસાઇટ જે છે એમાં ફોર્મ જો વેબસાઇટ વ્યવસ્થિત ચાલતી હોય તો 5 મિનિટની અંદર ફોર્મ ભરાઈ જાય. બાકી વેબસાઇટ ક્યારેક પ્રોબ્લેમ હોય તો એકાદો દિવસ એવો હોય કે મતલબ ફોર્મ તમારું જે છે લાસ્ટ સુધી ભરાઈ જાય અને ત્યાર પછી તમારે લોગઆઉટ થઈ જાય છે અથવા તો એવી રીતના પ્રોબ્લેમ આવે છે ક્યારેક ક્યારેક. તો આ પ્રમાણે પ્રોબ્લેમ આવતો હોય તો તમારે કોઈ ગભરાવાની જરૂરિયાત નથી. જે બેંક ડિટેલ જે છે એ ત્યાંથી તમારે મતલબ લોગઆઉટ થઈ જાય તો તમારે ટ્રાય કરતી રહેવાની છે, કારણ કે ફોર્મ ભરવામાં 2 મિનિટ થશે, કંઈ લાંબી કોઈ પ્રોસેસ છે નહીં કંઈ પણ એમ. તો આ પ્રમાણની પ્રોબ્લેમ થતો હોય તમારે તો ટ્રાય ઉપર ટ્રાય કરતા રહેશો તો તમારું ફોર્મ ફિલઅપ થઈ જશે. અને ફોર્મ કેવી રીતે ભરવું એના વિશે વિગતવાર આ વિડીયોના માધ્યમથી વાત કરીશું આપણે, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો શૌચાલય યોજનાનો લાભ લેવા માટે સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર અથવા તો લેપટોપની અંદર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો. બ્રાઉઝર ઓપન કર્યા પછી તમારે અહીં લખવાનું રહેશે HBM, મતલબ કે સ્વચ્છ ભારત મિશન. હવે સ્વચ્છ ભારત મિશનની અહીંયા પહેલી વેબસાઇટ આવશે, બીજી વેબસાઇટ આવશે અને ત્રીજી વેબસાઇટ આવશે. તો આપણે લોગિન ઉપર ક્લિક કરવાનું છે આપણે ડાયરેક્ટ. તો હું અહીંયા લોગિન ઉપર ક્લિક કરી લઉં છું. લોગિન ઉપર ક્લિક કર્યા પછી તમારે અહીંયા સૌપ્રથમ ડાયરેક્ટ લોગિન નથી કરવાનું, કારણ કે પહેલાં તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે અને ત્યાર પછી તમારે લોગિન કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન કરવા માટે અહીંયા સિટીઝન્સ રજિસ્ટ્રેશન કરીને છે એના ઉપર આપણે ક્લિક કરી લેશું. ત્યાર પછી તમારે અહીંયા મોબાઈલ નંબર ટાઈપ કરવાનો છે, તમારો જે પણ હોય તે. અહીંયા ગેટ OTP ઉપર ક્લિક કરવાનો છે, એટલે તમારા મોબાઈલની અંદર એક OTP number જશે અને એ OTP number તમારે અહીંયા ટાઈપ કરવાનો છે. ટાઈપ કરીને તમારે અહીંયા લોગિન ઉપર ક્લિક કરવાનું છે. તો અહીં OTP number આવી ગયો છે, તમે જોઈ શકો છો 350602. તો એ OTP number મેં ટાઈપ કરી લીધો છે અને અહીંયા આપણે વેરીફાઈ OTP એના ઉપર આપણે ક્લિક કરીશું. ત્યાર પછી તમારો મોબાઈલ નંબર જે છે એ વેરીફાઈ થઈ જશે. વેરીફાઈ થયા પછી તમારે અહીં નીચે સ્ક્રોલ કરવાનો રહેશે. તમારું નામ અહીં પૂરેપૂરું જે પ્રમાણે આધાર કાર્ડમાં હોય એ પ્રમાણે નામ લખવાનું છે. આધાર કાર્ડમાં જે પ્રમાણે એડ્રેસ હોય એ એડ્રેસ લખવાનો છે. અહીંયા મેલ ફિમેલ જે હોય તે તમારે લખવાનું છે. અહીંયા સ્ટેટ નેમ મતલબ કે તમારું રાજ્ય જે પણ હોય એ તમારે અહીંથી સિલેક્ટ કરવાનું છે. સિલેક્ટ કર્યા પછી તમારે અહીંયા જે કેપ્ચા કોડ છે એ કેપ્ચા કોડ તમારે અહીંયા ટાઈપ કરવાના છે. કેપ્ચા કોડ જો ન દેખાતા હોય તો તમારે અહીંયા રેફરન્સ કરશો એટલે કેપ્ચા કોડ ચેન્જ થઈ જશે અને ત્યાર પછી તમારે અહીંયા સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. સબમિટ ઉપર ક્લિક કરશો એટલે અહીં તમે જોઈ શકો છો you have registered and successful. તો અહીંયા આપણે ઓકે કરી દઈશું. ઓકે કર્યા પછી તમારે અહીંયા તમારે લોગિન ઉપર ક્લિક કરવાનું છે, મતલબ કે તમારો મોબાઈલ નંબર ટાઈપ કરીને ફરીથી આપણે ગેટ ઓટીપી ઉપર ક્લિક કરીશું એટલે ફરીથી એક વખત આપણે ઓટીપી નંબર આવશે. ઓટીપી નંબર આવશે એટલે ફરીથી એક વખત આપણે લોગિન ઉપર ક્લિક કરીશું. ત્યાર પછી તમારું રજિસ્ટ્રેશન થઈ જશે. ત્યાર પછી તમારે ફરી એક વખત અહીંયા લોગિન જે છે, અહીંયા નીચે સ્ક્રોલ કરશો એટલે સબમિટ અને લોગિન, તો આ બે ઓપ્શન છે, એમાં તમારે લોગિન ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમારે ફરીથી એક વખત સેમ પ્રોસેસ કરવાની છે મિત્રો. આમાં 2-3 વખત લોગિન કરવાનું માગે તો કરી દેવાનું, કોઈ ઇશ્યુ નથી, બરાબર. અહીંયા હવે સિટીઝન રજિસ્ટ્રેશન જે આપણે કર્યું હતું, બરાબર, તો એ સિટીઝન રજિસ્ટ્રેશન હવે તમારું થઈ ગયું છે. હવે તમારે ડાયરેક્ટ અહીંયા લોગિન ઉપર લોગિન કરવાનું છે. લોગિનમાં શું કરવાનું છે? સૌપ્રથમ તમારે અહીંયા મોબાઈલ નંબર ટાઈપ કરવાનો છે. ત્યાર પછી તમારે ગેટ ઓટીપી એના ઉપર ક્લિક કરવાનું છે. એ ગેટ ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલની અંદર એક ઓટીપી નંબર આવશે. અહીં તમે જોઈ શકો છો. તો અહીં કોપી કરી અને અહીંયા આપણે ડાયરેક્ટ પેસ્ટ કરી દઈશું. ત્યાર પછી અહીંયા જે કેપ્ચા કોડ છે, સેમ એ જ કેપ્ચા કોડ તમારે અહીંયા ટાઈપ કરી અને સાઇન ઇન કરીને છે તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. હવે આનો લાભ કોને કોને મળશે મિત્રો, એ એનું આખું ચોક્કસ છે, એ બધું આખું નોટિફિકેશન લખેલું છે. હવે આમાં તમારે ગુજરાતી ટ્રાન્સલેટ કરવું હોય તો અહીંયા થ્રી લાઇનિંગ ઉપર તમે ક્લિક કરશો અને ટ્રાન્સલેટ કરીને છે તો એના ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા તમારે જે પણ લેંગ્વેજ સિલેક્ટ કરી હશે, ગુજરાતી હશે તો ગુજરાતી, હિન્દી હશે તો હિન્દી, તો એ પ્રમાણે અહીંયા તમારું ટ્રાન્સલેટ થઈ જશે, બરાબર. તો એ હું તમને સમજાવી દઉં કે ભાઈ કોને કોનાનો લાભ મળવા પાત્ર રહેશે. ફક્ત એવા પરિવારો કે બીપીએલ, એસસી, એસટી, શારીરિક રીતે વિકલાંગ વ્યક્તિઓ ધરાવતા પરિવારો, વસાહતો ધરાવતા ભૂમિહીન મજૂરો, નાના અને સીમાંત ખેડૂતો, ઘરની આગેવાની કરતી મહિલાઓ, જે ગામડાઓમાં શૌચાલય નથી અને કોઈ પણ હેઠળ શૌચાલય બાંધકામનો લાભ મળ્યો નથી, અન્ય સરકારી કાર્યક્રમ સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ હેઠળ શૌચાલયના નિર્માણ માટે પ્રોત્સાહન માટે અરજી કરવા પાત્ર છે. સંબંધિત બ્લોક જિલ્લા સત્તાવાળાઓ દ્વારા અરજદારના પરિવારની યોગ્યતા ચકાસણી કરવામાં આવશે. મતલબ કે જ્યારે તમે ફોર્મ ભરશો એટલે ટૂંક સમયની અંદર તમારા ઘરે આવશે અને તે મુજબ અરજીની મંજૂરી પછી જ અરજદાર તેમની અરજીની સ્થિતિને ટ્રેક કરી શકશે ઓનલાઈન. હવે ટ્રેક કેવી રીતે કરવી, ચેક કેવી રીતે કરવી એ પણ આપણે આગળ જોશું, પરંતુ અત્યારે જે ફોર્મ ભરવાનું છે એ આપણે ફિલઅપ કરીએ. હવે તમારે અહીંયા થ્રી લાઇનિંગ જે તમે જોઈ રહ્યા છો તો એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કરશો એટલે અહીંયા નવી એપ્લિકેશન, તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. ત્યાર પછી એક જે પ્રમાણે નોટિફિકેશન આવ્યું હતું એ નોટિફિકેશન આવ્યું હશે, બરાબર. તો તમારે નીચે ગમે ત્યાં ક્લિક કરશો એટલે એ હટી જશે. ત્યાર પછી તમારા સ્ટેટનું નામ તમારે અહીં લખવાનું છે. ત્યાર પછી ડિસ્ટ્રિક્ટ જે છે તો અહીંયા આપણે જે તમારો જિલ્લો હોય એ જિલ્લો લખવાનો છે. ત્યાર પછી બ્લોક નંબર લખવાનો છે અને પાછળના જે ત્રણ નામ છે તેમાં તમારા ગામનું નામ જ આવશે, બરાબર. તો આટલું કરીને તમારે અહીં નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા તમારે આધાર કાર્ડમાં જે પ્રમાણે નામ હોય એ પ્રમાણે નામ લખવાનું છે. અહીંયા આધાર કાર્ડ નંબર ટાઈપ કરવાના છે, અહીંયા રાઇટ ક્લિક કરવાનું છે અને વેરીફાઈ આધાર નંબર એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમે અહીં જોઈ શકો છો વેરીફાઈડ સક્સેસફુલ, મતલબ કે આધાર કાર્ડ તમારું વેરીફાઈ થઈ ગયું છે. પરંતુ એક બાબત તમને જણાવી દઉં મિત્રો કે આધાર કાર્ડ જે છે એની ડિટેલ જે છે, જે પ્રમાણે આધાર કાર્ડમાં હોય, નામ હોય તો સેમ એ જ પ્રમાણે નામ તમારે લખવાનું છે. સ્પેસનું આગા પાછું હશે તો પણ તમારે આમાં વેરીફાઈ નહીં થાય, તો તમારે 2-4 વખત ટ્રાય કરવી પડશે. એટલા માટે જે પ્રમાણે આધાર કાર્ડમાં ડિટેલ હોય સેમ એ જ પ્રમાણે તમારે ડિટેલ અહીંયા તમારે ભરવાની છે. ત્યાર પછી આગળ વધીએ આપણે તો અહીંયા તમારે જો મહિલાના નામનું ફોર્મ ભરતા હોય તો એના લગ્ન થઈ ગયા હોય તો અહીંયા હસબન્ડનું નામ લખવાનું રહેશે, અથવા તો પુરુષના નામનું ફોર્મ ભરતા હોય તો અહીંયા એના ફાધરનું નામ તમારે લખવાનું છે.
ફાધરના નામનું લખી અને ત્યાર પછી જેન્ડરમાં તમારે મેલ ફિમેલ જે હોય એ તમારે સિલેક્ટ કરવાનું છે. કેટેગરીની અંદર અહીંયા એપીએલ, બીપીએલ જે હોય તે લખવાનું છે. ત્યાર પછી સબ કેટેગરી જે છે કે ભાઈ તમે એસસી, એસટી અથવા તો પીએચ, મતલબ કે વિકલાંગતા કે એવી રીતના ધરાવતા હોય તો પીએચ, બરાબર, એસસી એસટી કેટેગરી હોય તો, અથવા તો નાના અને સીમાંત ખેડૂત હોય તો પહેલું, ત્યાર પછી જમીન વિહીન, મતલબ જમીન ના હોય તો સેકન્ડ નંબરનું, અને વુમેન મહિલાના નામનું ભરતા હોય તો અહીંયા ત્રણ નંબરનું તમારે ફોર્મ ભાઈ સિલેક્ટ કરવાનું છે ઓપ્શન, બરાબર. તો આપણે અહીંયા નાના અને સીમાંત ખેડૂતો છે એવી રીતના એક ઓપ્શન સિલેક્ટ કર્યું છે. ત્યાર પછી વાત કરીએ આપણે આગળ, અહીંયા આધાર નંબર આવી જશે, આધાર નંબર આવી જશે. ત્યાર પછી તમારે આગળ જવાનું રહેશે. અહીંયા તમારે મોબાઈલ નંબર કમ્પલસરી નથી, પરંતુ લખી દેવો જરૂરી છે, કારણ કે જ્યારે પણ તમારા ઘરે વિઝિટ કરવા આવશે ત્યારે મોબાઈલ નંબર તમારે માગશે, એટલા માટે તમારે મોબાઈલ નંબર જે છે એ તમારે લખી દેવો જરૂરી છે. મોબાઈલ નંબર તમારે લખી દીધો છે. ત્યાર પછી તમે અહીં નીચે સ્ક્રોલ કરશો એટલે ઈમેલ આઈડી કમ્પલસરી નથી, બરાબર, એટલે એ ન લખો તો ચાલે. તમારો એડ્રેસ જે છે તમારે કમ્પ્લીટલી લખવાનો છે, જેથી તમારે કોઈ પણ અધિકારી છે તમારા ઘર સુધી આપવામાં એને અનુકૂળતા રહી. ત્યાર પછી વાત કરીએ મિત્રો કે જ્યારે પણ તમારા અધિકારીઓ હોય અને એ તમારા ઘરે વિઝિટ કરવા આવશે કે ભાઈ એને ચોક્કસ પૈસા આપવા જેવા છે, તો 12,000 રૂપિયા છે તમારા ખાતાની અંદર આવશે. તો એના માટે તમારે બેંક અકાઉન્ટ લિંક કરવું જરૂરી છે અત્યારે. અને બેંક અકાઉન્ટ લિંક કેવી રીતે કરશો, એમાં આઈએફએસસી કોડ તમારે નાખવાનો રહેશે અને બેંક અકાઉન્ટ નંબર ટાઈપ કરવાના રહેશે. તો સૌપ્રથમ તમે અહીંયા તમારા આઈએફએસસી કોડ, જે તમારા બેંકના આઈએફએસસી કોડ હોય એ તમારે ટાઈપ કરી અને નો your IFSC code ઉપર ક્લિક કરશો એટલે તમારા બેંક ક્યાં છે, તમારો પૂરેપૂરો એડ્રેસ બેંકનો આવી જશે. આઈએફએસસી કોડ તમારી બેંકની જે પાસબુક હશે તો એમાં ઉપર છાપેલો હશે, તો ત્યાંથી તમે આઈએફએસસી કોડ હવે ટાઈપ કરશો એટલે ડાયરેક્ટ તમારી ડિટેલ આવી જશે કે બેંકની ડિટેલ આવી જશે. ત્યાર પછી તમે નીચે સ્ક્રોલ કરશો એટલે તમારે બેંક અકાઉન્ટ નંબર તમારે કમ્પ્લીટલી બે વખત નાખવાના રહેશે. સેમ અકાઉન્ટ, અહીં બેંક અકાઉન્ટ નંબર ટાઈપ કરવાના અને તમારે એ જ બેંક અકાઉન્ટ નંબર જે છે એ નીચે તમારે ટાઈપ કરવાના રહેશે. ત્યારબાદ તમારી બેંકની જે પાસબુક છે તો એ પાસબુક તમારે અહીંયા અપલોડ કરવાની રહેશે. 200 કેબીની અંદર જેપીજી ફાઇલની અંદર તમારે પાસબુક અપલોડ કરવાની રહેશે. પાસબુક અપલોડ કરીને તમારે અહીંયા અપ્લાય ઉપર ક્લિક કરી દેવાનો છે. તો અહીંયા પ્રમાણે તમારે સિલેક્ટ કરી લેવાની છે એટલે પાસબુક અપલોડ થઈ જશે. ત્યાર પછી તમે અહીં જોઈ શકો છો અપ્લાય કરીને ઓપ્શન છે, તો એના ઉપર આપણે અહીંથી ક્લિક કરી દઈશું. થોડી જ વારની અંદર તમારું જે ફોર્મ છે એ સબમિટ થઈ જશે અને તમને જે કન્ફર્મેશન નંબર પર તમને મળી જશે. અહીં તમે જોઈ શકો છો "Your application is submit successful" કરીને છે, તો એને સ્ક્રીનશોટ આપણે લઈ લઈશું. તમારા મોબાઈલની અંદર એક મેસેજ પણ આવી ગયો છે કે ભાઈ તમારું જે શૌચાલયનું ફોર્મ છે એ સબમિટ થઈ ગયું છે. આ પ્રમાણે તમે અહીંયા જોઈ શકો છો. તો આ પ્રમાણે તમે જોઈ શકો છો આ જે કન્ફર્મેશન નંબર જે છે, રજિસ્ટર નંબર છે, તો એની કોપી કરવી તો કોપી કરી શકો છો અથવા તો એને સ્ક્રીનશોટ લેવો હોય તો સ્ક્રીનશોટ પણ લઈ શકો છો, કારણ કે જ્યારે પણ તમારે સ્ટેટસ ચેક કરવાનું હોય ત્યારે એ નંબરની તમારે જરૂરિયાત પડશે. તો હું અહીંથી કોપી કરી લઉં છું અને ત્યાર પછી તમારે ભવિષ્યની અંદર કે ભાઈ મારું સ્ટેટસ ક્યાં છે, કેવી રીતના શું છે સ્ટેટસ, એપ્લિકેશનનું, તો અહીંયા થ્રી લાઇન ઉપર ફરીથી એક વખત તમારે ક્લિક કરવાનું છે અને વ્યૂ એપ્લિકેશન એના ઉપર તમે ક્લિક કરશો એટલે તમારી જે એપ્લિકેશન હશે તો એ બતાવશે. આ પ્રમાણે તમે સ્ક્રોલ કરશો એટલે લાસ્ટની અંદર તમારે ટ્રેક સ્ટેટસ કરીને છે, તો એના પર તમે ક્લિક કરશો એટલે તમને જે પણ તમારું સ્ટેટસ હશે, જ્યાં પણ તમારું સ્ટેટસ પહોંચ્યું હશે એ પ્રમાણે તમારું સ્ટેટસ જે છે એ બતાવતું જશે. તો આ પ્રમાણે તમે ઘરે બેઠા શૌચાલયનું ફોર્મ ભરી શકો છો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.